તલોદના પોયડા પાસે બાઇક સવારને નડ્યો અકસ્માત. તલોદ હિંમતનગર રોડ પર આવેલ પોયડા ગામ પાસે રાત્રિ દરમિયાન મોટરસાયકલ સવાર યુવકને અચાનક રખડતી ગાય રોડ વચ્ચે આવી જતા મોટરસાયકલ સવારને અકસ્માત નડ્યો હતો. અકસ્માત મોટરસાયકલ સવાર ગંભીર રીતે ઘાયલ થતા શરીરના મોટા શરીરના ભાગે મોટી ઈજાઓ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. રખડતા ઢોરનો ત્રાસ વધતા અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે, જેને લઈને રખડતા ઢોર પર ક્યારે અંકુશ લવાશે તંત્ર, તે લોકોમાં એક પ્રશ્ન છે. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.